કારેલીબાગ પાણીની ટાંકી પાસે ટ્રકે ટક્કર મારતા બે બહેનોને ઈજા, એકનું મોત નીપજ્યું. કારેલીબાગ પાણીની ટાંકી પાસે ટ્રકની અડફેટે મોપેડ પર જતી બે બહેનોને ઈજા થઈ હતી, જે પૈકી એક બહેનનું મોત થયું હતું. બનાવને પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા. પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે ટ્રકના ડ્રાઈવરની ધરપકડ કરી વાહન કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેર નજીકના અંકોડિયા ગામે રહેતા દિનેશભાઈ પટેલ ખેતીકામ કરે છે. તેમની દીકરી કેયા ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરે છે. ગઈકાલે સમા વિસ્તારમાં મામા ઘરે પિતરાઈ ભાઈ બહેનો ભેગા થયા હતા. ત્યારબાદ પિતરાઈ ભાઈ બહેનો ખરીદી કરવા માટે નીકળ્યા હતા. કારેલીબાગ પાણીની ટાંકી પાસે ખરીદી કરીને તેઓ મોપેડ પર પરત આવતા હતા. કેયા મોપેડ ચલાવતી હતી અને તેની પાછળ પિતરાઈ બહેન જાનસી બેઠી હતી. તેઓ પાણીની ટાંકી સર્કલથી અમિતનગર સર્કલ તરફ જતા હતા. તે દરમિયાન એક ટ્રક ચાલકે મોપેડને ટક્કર મારતા બંને બહેનો રોડ પર ફંગોળાઈ ગઈ હતી. કેયાની પિતરાઈ બહેનને ડાબા પગના પંજા પર તથા ઘૂંટણ પર ઈજા થઈ હતી, જ્યારે કેયાને ગંભીર ઈજા થતાં બેભાન થઈ ગઈ હતી. તેઓ સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ તેનો જીવ બચી શક્યો ન હતો. અકસ્માતના પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા અને ટ્રક ડ્રાઈવરને પકડી લીધો હતો. કારેલીબાગ પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે ટ્રક ડ્રાઈવર હરેશ ગોહિલની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે.